મુંદ્રાના ધ્રબમાં યાર્ડ ચેકર તરીકે નોકરી કરનાર બેતાલીસ વર્ષીય આધેડનું ટ્રેલરની હડફેટે મોત. મુન્દ્રા ખાતે આવેલ ધ્રબના યાર્ડમાં યાર્ડ ચેકર તરીકે નોકરી કરનાર બેતાલીસ વર્ષીય આધેડનું ટ્રેલરની હડફેટે મોત નીપજ્યું છે. ત્યારે આ ગોઝારા બનાવ અંગે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ બિહારના રાકેશ શર્મા છેલ્લા બાર વર્ષથી મુન્દ્રામાં એકલા રહેતા હતા અને સીબર્ડ સીએફએસના એસએમએસ ત્રણના કન્ટેનર યાર્ડમાં યાર્ડ ચેકર તરીકે ફરજ બજાવતા હતા. હતભાગી ગત મોડી રાત્રે નોકરી પર હતા તે સમયે પગપાળા કન્ટેનર તપાસનું કામ કરતી વેળાએ ટ્રેલરની ચાલકે બેદરકારી અને ગફલતભરી રીતે વાહન રિવર્સમાં લઈ તેમને હડફેટે લેતા તે ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ બનાવમાં ઘાયલ થયેલ રાકેશ શર્માનું ગંભીર ઇજાઓના પગલે કમકમાટીભર્યું મોત થયું હતું. આ બનાવ અંગે પોલીસે નોંધ કરી આગળની વધુ તપાસ આદરી છે.